સુરતમાં લિવ ઇન રિલેશનશીપનો કરુણ અંજામ આવ્યો છે. વિશ્વાસના સંબંધમાં આખરે લોહીના ડાઘ કેવી રીતે રેડાયા, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
કોસંબામાં બની કરુણ ઘટના. કર્યો પ્રેમ, મળી સજા. સોશિયલ મીડિયા થકી બંધાયા હતા સંબંધો. વિશ્વાસની આડમાં રહી ગયા અંતે લોહીના ડાઘ. કાળજુ કંપાવી દે તેવી ઘટના બની છે સુરત શહેરમાં. માંગરોળના કોસંબાની ચકચારી ઘટનામાં હત્યારાની ધરપકડ થતાં જ મોટો ઘટસ્ફોટ થયો છે. લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીને વિશ્વાસના બદલામાં મોત મળ્યું. બાતમીના આધારે બંધ ટ્રોલી બેગમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. સુરત ગ્રામ્ય પોલીસની ઝીણવટભરી તપાસ બાદ પોલીસને મોટી સફળતા મળી. દિલ્હીના ફિરોઝાબાદ ખાતેથી આરોપીની ધરપકડ કરાઈ છે. આરોપી બીજું કોઈ નહીં પરંતુ મૃતક મહિલાનો પ્રેમી જ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં ત્રણ તારીખે સવારે પોલીસને માહિતી મળેલી કે જે તરસાડી કોસંબા ઓવરબ્રિજ છે એની બાજુમાં ખોદકામ ચાલુ છે, ખાડાની અંદર એક પર્પલ કલરની બેગ છે અને એની અંદર કોઈ મહિલાની ડેડ બોડી છે. એટલે આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને તાત્કાલિક અમે તમામ ટીમ પહોંચી ગયેલી. આ બાબતમાં ઉપરી અધિકારી અમારા માનનીય આઈજીપી સાહેબને બ્રીફ કરવામાં આવેલા અને ઘટનાની ગંભીરતાથી લઈ અને તાત્કાલિક અલગ અલગ ટીમો એક્ટિવ કરવામાં આવેલી અને મર્ડર સાથે પુરાવાનો નાશ એ પ્રકારનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી. આ જે ડેડ બોડી હતી એ વણ ઓળખાયેલ ડેડ બોડી હતી, એટલે સૌથી પ્રથમ અમારી પ્રાથમિકતા એ હતી કે જે મહિલા છે એ મહિલાની ઓળખ થાય, જેથી તાત્કાલિક ટેકનિકલ ટીમ અને જે બાતમીદારો માટેના સંપર્ક કરવામાં આવેલા અને એ દરમિયાન એવી માહિતી મળેલી, થોડુંક માહિતી ટેકનિકલ ઇનપુટ્સથી મળેલી, અમુક માહિતી જે છે એ હ્યુમન સોર્સિસથી મળેલી કે રવિકુમાર શર્મા નામનો એક વ્યક્તિ છે, એ ત્યાં નજીકમાં જે એક કોલોની છે એની અંદર રેન્ટેડ ભાડા ઉપર રહે છે અને એ વ્યક્તિ શંકાસ્પદ છે. તાત્કાલિક અમારી ટીમો એક્ટિવ થયેલી અને એ વ્યક્તિ જે રહેતો હતો એની રૂમ બંધ હતી, એટલે એની વિગતો કઢાવવામાં આવેલી અને એની વિગતો કઢાવી ત્યારે એના ફોન સ્વિચ ઓફ થઈ ગયેલા અને તાત્કાલિક ટીમોને રવાના કરેલી.
ટેકનિકલ ઇનપુટથી માહિતી મળેલી કે બાય ટ્રેન એ વ્યક્તિ દિલ્હી તરફ જઈ રહ્યા છે અને એનું મૂળ વતન જે છે એ મુજફ્ફરપુર મુજફ્ફરપુર જિલ્લો બિહાર ત્યાંનો છે. અહીંથી ટીમ એક્ટિવ કરેલી, અન્ય રાજ્યોની, બિહારની, હરિયાણાની, યુપીની પોલીસના સંપર્ક કરવામાં આવેલા, આરપીએફનો સંપર્ક કરવામાં આવેલો અને અમારી ટીમો રવાના થયેલી. અમારી જે ટીમ છે એને આ આરોપી રવિકુમાર શર્માની ધરપકડ ફરીદાબાદથી કરી લીધેલી છે અને ફરીદાબાદ ક્રાઇમ બ્રાન્ચ છે એને ખૂબ સપોર્ટ કર્યો છે, આરપીએફે ખૂબ સપોર્ટ કર્યો છે અને અમારી ટીમ જે છે એને કોર્ટમાં રજૂ કરી ટ્રાન્ઝિટ વોરંટ લઈ અને પરત થઈ ગયેલ છે અને આરોપીને હસ્તગત કરી અને આગળની જે બધી કાર્યવાહી છે એ હવે કરનાર છીએ.
આરોપીનું નામ રવિ શર્મા છે, જે મૂળ બિહારનો રહેવાસી છે. મૃતક મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને મહિલા ઘણા સમયથી રવિ સાથે રહેતી હતી, પરંતુ લગ્ન માટે દબાણ કરતા રવિએ મહિલાની હત્યા કરી અને મૃતદેહને ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દઈ ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકોને લાગી રહ્યું હતું કે મહિલા જે પુરુષ સાથે રહી રહી છે તે તેનો પતિ છે, પરંતુ આખરે જાણવા મળ્યું કે તે તેનો પ્રેમી હતો.
આ જે આરોપી છે એ આ મહિલા જે કાજલ દેવી, જે પણ મુજફ્ફરપુર જિલ્લો બિહારના છે અને એ લોકો આશરે આઠ નવ મહિના પહેલા જ્યારે આ આરોપી રવિકુમાર શર્મા દિલ્હી ખાતે હોટલમાં કામ કરતા હતા ત્યારે સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવેલા. ત્યારબાદ એમને મિત્રતા થયેલી, મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમેલી અને ત્યાં એ લોકો રહેતા હતા. ત્યારબાદ જે આરોપી છે અને મહિલા જે કાજલ દેવી છે એની સાથે મેરેજ કરવા માંગતી હતી અને આરોપી ત્યાંથી ભાગી અને આવી ગયેલા. શરૂઆતમાં એને આ જે મહિલા છે એનો ફોન બ્લોક લિસ્ટમાં મૂકી દીધેલો અને ત્યારબાદ મહિલાની સાથે ફરીવાર એના કોન્ટેક્ટ થયા અને મહિલા એ સમયગાળા દરમિયાન અહીંયા જે કોસંબા જે રૂમમાં રહેતા હતા ત્યાં બે ત્રણ વખત મહિલા આવેલી છે પોતાના બાળક સાથે અને છેલ્લે જ્યારે આવી ત્યારે મહિલાને આ રવિ ઉપર એવો પણ શક હતો કે અન્ય સ્ત્રીઓ સાથે પણ એના સંબંધ છે અને એ બાબતમાં એ લોકો વચ્ચે ઝઘડા થતા હતા અને આ ઝઘડાના પરિણામે રવિકુમાર શર્માએ એનું ગળું દબાવી દીધેલું અને ગળું દબાવી દેતા આ મહિલા જે છે કાજલ દેવી એનું મૃત્યુ થયેલું. મૃત્યુ થયા બાદ એનો જે બાળક છે એ એના એક મિત્રને ત્યાં એ મૂકી આવેલા, બાળકને નાસ્તો કરાવી અને પછી ત્યાંથી એક ટ્રોલી બેગ ખરીદી અને ટ્રોલી બેગ ખરીદી અને આ જે ઘટના છે એને અંજામ આપેલો, જેની અંદર બોડી પેક કરી અને જે તે જગ્યાએ છુપાવવાના ઈરાદે એ મૂકી આવેલા. પરંતુ ગણતરીના કલાકોની અંદર જ અમારી ટીમે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ડીવાયએસપી સરવૈયાજીની, કામરેજ ડીવાયએસપી જે અમારા સરવૈયાજી છે એમના સુપરવિઝનમાં અમારી આ તમામ ટીમો કામ કરતી હતી અને ફરીદાબાદ ખાતેથી આરોપીને પકડી અને અમારી ટીમ અત્યારે પરત આવી રહી છે. એટલે મારી ટીમને પણ આ બાબતમાં ખૂબ અભિનંદન છે.
કેવી રીતે ઝડપાયો આરોપી? આ કેસમાં મહિલાના હાથમાં રહેલું ટેટુ અને નવી સુટકેસ મહત્વની કડી હતી. તેથી નવી બેગની ખરીદી તેમજ યુવતીની ઓળખ અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. કોસંબા વિસ્તારમાં અલગ અલગ દુકાનોમાં સુટકેસની ખરીદી અંગે ગુનાની તપાસમાં મહત્વની કડીરૂપ સાબિત થયું હતું. દુકાનમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શન દ્વારા હત્યારા પ્રેમીની ઓળખ થઈ હતી.
બે વર્ષનું બાળક છે અને એના પતિ છે, એના પતિથી અમુક સમયથી અલગ રહે છે અને રવિકુમાર શર્મા છે એની સાથે એ મહિલાના પ્રેમ સંબંધ હતા.
આજે રવિ શર્મા છે તે શું ધંધો કરતો?
જ્યારે દિલ્હી કાજલ દેવી સાથે એમના સંપર્ક થયેલા ત્યારે હોટલમાં કામ કરતો હતો અને અહીંયા જે છે એક પ્રાઇવેટ ફેક્ટરીમાં કામ કરે છે. જે જગ્યાએ રહે છે ત્યાંથી લગભગ અડધો પોણો કિલોમીટર વિસ્તારમાં જ આ ફેક્ટરી આવેલી છે અને અન્ય પણ અમને ઘણા બધા અલગ અલગ પુરાવા મળેલા છે અને ખૂબ સાયન્ટિફિક પદ્ધતિથી એફએસએલની મદદ લઈ અને આ તપાસ કરવામાં આવશે અને આરોપીને કડકમાં કડક નામદાર કોર્ટ દ્વારા સજા થાય એ પ્રકારના પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. અમારા ડીવાયએસપી દ્વારા આનું વિઝિટેશન થઈ અને સુપરવિઝન થઈ રહ્યું છે. એક પણ મુદ્દો તપાસનો બાકી ન રહી જાય એ પ્રકારની ખાસ તકેદારી રાખવામાં આવશે.
અંતે કહેવું એટલું રહે છે કે આ ઘટના લીવ ઇન રિલેશનશીપમાં રહેતા કપલ માટે લાલ બત્તી સમાન છે. જાગૃત બનો, સાવધાન રહો. Uday Jadav, Gujarat first, Surat.